એકદમ પકડ. અમારા શર્મિલાબેન જો શોપિંગ કરે છે. તો અમે આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. આપણે બેસી ગયા જમવાને. અહીંયા જો આલુ પરોઠા ને વાઈ. હું પણ ગણપતિ દાદાના દર્શન કરી, અમારે આવે છે દર્શન કરવા. તો ચાલો બતાવીએ તમને અહીંયાથી.
કરો ને.
તો આપણે જો આવી ગયા છીએ ડુંગળી ગામ કેદારનાથ મંદિરે. તો અમારા કશ્યપભાઈ હારે છે અને જો અહીંયા સરસ મજાનું મંદિર છે જો. તો ચાલો આપણે અંદર જઈએ ને ભગવાનના દર્શન કરીએ. પહેલી વાર જ આવ્યા છે. બહારનું લોકેશન કેટલું મસ્ત છે. બધા આગળ આગળ રહે છે અને કેદારનાથ મંદિર છે. ચાલો બતાવું તમને તો આ રીતનું છે. પહોંચી ગયા છે. આવી ગયા છે કેદારનાથ મંદિર. એકદમ પકડ તો. ચાલો, આપણે મંદિરે સરસ મજાના દર્શન થઈ ગયા છે. જ્યાં હવે ભોળાનાથનું મંદિર છે, સરસ કેદારનાથ ભગવાન અહીંયા છે અને અહીંયા જો માતાજી છે. ચાલો આપણે બહાર જઈએ હવે. અમે અહીંયા આવી ગયા છે ડુંડી ગામ MINI KEDARNATH. અહીંયા બહુ સરસ મંદિર છે ને અહીંયા બહુ લોકો આવે છે જો બધા દર્શન કરવા માટે અને સરસ મજાનું મંદિર છે. તો ચાલો હવે આપણે દર્શન થઈ ગયા છે ને વરસાદ આવવા માંડ્યો છે. અને અહીંયા જો મારા ફ્રેન્ડ ને એ પણ બધા આવી ગયા છે. જો અહીં બધા બેઠા છે. તો ચાલો બધા દર્શન થઈ ગયા છે તો હમણાં બેસી થોડી પછી વાત નીકળી જશું.
ટ્રીટમેન્ટ છે, પાણી ફિલ્ટર ને આ જે કચરો ને આ કરે.
ચાલો, દર્શન થઈ ગયા ને જો બધા આગળ જાય છે. ચાલો, અને જો પબ્લિક બધું ધીમે ધીમે આવે છે, જેમ ઠંડો પોર થાય એમ. અત્યારે 5:30 થયા છે, હવે બધા ધીમે ધીમે આવે છે અને અમે જઈએ જ. જો આમ બધા શર્મિલાબેનને હેલા જાય. જો ચાલો, ભગવાનના દર્શન કરીને અમે આવી ગઈ શોપિંગ કરવા. જો શર્મિલાબેનને બધા આગળ આગળ જાય છે, છોકરાને બધા, અને હું પાછળ છું. તો ચાલો આપણે આગળ જોઈએ શોપિંગ શું કરવાનું મને ખબર નથી, હજી જઈને આવ્યા છે બધા કીધા વગર. તો ચાલો આગળ જઈએ ને જોઈએ. ટ્રાફિક બહુ છે જો. અને મેહુલને બધા ગાડી પાર્કિંગ કરવા ગયા છે. જો અહીંયા આવ્યા છીએ. જો અમે આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. જો અહીંયા બધા શોપિંગ કરે છે. જો ટ્રાફિક બહુ છે અહીંયા. છે ને બધી બ્રાન્ડેડ કંપનીની વસ્તુ મળે છે અને અમે બધા જોવા આવ્યા છે. ઓમને ધાર્મિકને લેવું છે. ચાલો આપણે જોઈએ હવે, ઓમને ધાર્મિકને ગમી જાય તો કાંઈક લેશું. અમારા શર્મિલાબેન જો શોપિંગ કરે છે. બે બેન પણ હારે શોપિંગ કરવા આવ્યા કા? ફૂલ ફેમિલીમાં, અમારું આખું ફેમિલી, મારા ફ્રેન્ડનું આખું ફેમિલી, બે ફેમિલી એક સાથે શોપિંગ કરવા આવ્યા છે. અને અહીંયા જો ટ્રાફિક જ એટલી છે. જો તમે પહેલા બતાવી દીધું તો રિપીટ એકવાર બતાવી દેજો. આમાં છોકરા ક્યાંય મળતા જ નથી. હું ક્યાંની ઓમને ને ગોતું છું તો જડતા જ નથી.
એ નહીં જડે કોઈ.
અને અમારે જો બ્લેઝર લેવું છે, જો આ ટાઈપનું કા
આ કેવું લાગે છે?
પહેરો પહેરો પછી કહું કેવું લાગે. હાલ લાગે વાલા વકીલ હોય એવું, વકીલ હોય એવું લાગે કે. જો મારા ફ્રેન્ડને વકીલનું શૂટ કામ ગમી ગયું છે. હાલો, તમે તો વકીલમાં હાલો એમ જ છો.
વકીલની વકાલત કરવાની.
વકીલની વકાલત કરો, વકીલ નીકળી જાય, તમે જાઓ જ. હવે જો ઓમ ને પલ બે શોપિંગ કરે. જો આયા બે.
ઉતારને.
એટલા બધા પર્સ લઈ લેવાના. શોપિંગમાંથી આવી ગયા બહાર. કોઈને કઈ ગમ્યું નહીં. મને જે ગમતું હતું એ વસ્તુ કઈ બહુ ખાસ નહોતી. મતલબ એને જે અમુક અમુક વસ્તુ છે ને ગાયબ હતી, તો કઈ લીધું નહીં. અને જો શર્મિલાબેનની બહાર આવી ગયા છે ને મેહુલ ને બધા અહીંયા ઊભા રહી ગયા છે. તો ચાલો આપણે હવે બીજે ક્યાંક જઈશું આગળ. શોપિંગ કરી કરીને થાકી ગયા ને બધાને ભૂખ લાગી છે, તો બધા આવી ગયા છે જમવા માટે. ને અહીંયા ધમુભાઈ ને કશ્યપભાઈ ઊભા છે ને અહીંયા જો ગાડી પાર્કિંગ કરે છે ને અહીંયા છે મેહુલ ને જો ઓલી કોરામ છે ઓલી સાઈડ.
અમારો ઓર્ડર આપી દીધો, તમે બોલો ને.
અહીંયા જો બધા બેસી ગયા છે આ જો ભાઈ. અને અહીંયા જો બધાને ફ્રેન્કી ખાવી છે, ફ્રેન્કી ખાવા ઊભા રહી ગયા છે.
તો ચાલો બધા જમવા, મસ્ત મજાનું જમવાનું છે અહીંયા. જો પાવભાજી ને એવું બધું છે અહીંયા, તો જમવાનું છે. અમારે જો કશ્યપભાઈ ને ધાર્મિકભાઈ ને ફ્રેન્કી બહુ ભાવે, બે ખાવા મળે.
બે પીઝા હે, બે પીઝા ઇટાલિયન.
ને આપણે જો અહીંયા આલુ પરોઠા ને એવું બધું ખાઈ ખાઈ લીધું. હવે લાઇટનો બહુ પ્રકાશ આવે છે. ઓર્ડર દેવા ગયા જો ને આમાં ઊભા,
હવે કયો પરોઠાનો કેન્સલ કરાયો?
કોને ખબર ગયા છે. અમે જ બેઠા છે. અમારા કશ્યપભાઈ ને ધાર્મિકભાઈ ને ફ્રેન્કી મજા આવી જાય એને. ક્યાં કપુ, મજા આવે છે ને? જો આપણે બેસી ગયા જમવાને. અહીંયા જો આલુ પરોઠા ને આવી ગયું છે. બધા બધા ફ્રેન્કી ખાઈ લીધી ને આલુ પરોઠા મંગાવ્યા છે. જો આલુ પરોઠા સરસ મજાના છે, તો ચાલો બધા આલુ પરોઠા ખાવાના. અહીંયા જો બધા જો ખાઈ ખાઈને ઊભા, જો બધા જમી લીધું છે ને બધા જો અહીંયા ઊભા છે. જો મસ્ત જમી જમી આખું ગ્રુપ, અમારી ટીમ જો. અને હવે આપણે જવાનું છે ગાર્ડનમાં. આ જો, આ જો બે બાદે જો.
કેમ ભાઈ?
જો આપણે અત્યારે આવી ગયા છે ગાર્ડન. અહીંયા જો ગાડી સરસ મજાની પાર્કિંગ કરી દીધી છે ને જો ધાર્મિક ભાઈ બધા ઉતરે છે અને મારા ફ્રેન્ડ ને બધા આમ ગાડી પાર્કિંગ કરવા ગયા છે. અને અહીંયા છે ગાર્ડન, લેક ગાર્ડન. તો ચાલો આપણે લેક ગાર્ડનમાં જવાનું. આ બે જો ભાઈ ગયા, બે દોસ્તાર છે. ગણપતિ દાદા જોવા જાય દર્શન કરવા. ચાલો હું પણ ગણપતિ દાદા દર્શન કરી આમાં દમુભાઈ ની જાય. ચાલો જઈએ યાર. હેલો મિત્રો, સીતારામ. જો અત્યારે આપણે આવી ગયા સિટીમાં લેક ગાર્ડન પાસે ને અહીંયા જો સરસ મજાના ગણપતિ છે. તો ચાલો તમને બતાવું. અહીંયા ટ્રાફિક તો બહુ છે પણ તોય બતાવું. ચાલો અહીંયા જોઈ બધા આવે છે દર્શન કરવા, તો ચાલો બતાવીએ તમને અહીંયાથી જઈએ અંદર. તો આપણે વિડીયો છે ને બહુ લાંબો થઈ જવાનો છે, તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. કાલે આપણે છે ને ભાગ બીજો બતાવશું. તો આજે અહીંયા બતાવશું ને હજી આના પછી આગળ જે થશે ને એ ભાગ તમને કાલે બતાવીશ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.